હાલો મિત્રો, કેમ છો બધા? તો બધા મજામાં જ હશો. તો આપણે એક નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજનો બ્લોગ ખાલી ઇન્ટ્રોડક્શન માટે જ છે. તો હું તમને જણાવીશ કે આ લગભગ મારો ચૌદમો કે પંદરમો બ્લોગ છે. તો તમારો સારો એવો સપોર્ટ મને મળી રહ્યો છે, તો આવો સપોર્ટ મને કરતા રહેજો મિત્રો. અને ચેનલની અંદર જો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મારી ઇન્ટ્રોડક્શનમાં હું તમને જણાવી દઉં કે મારું નામ છે કિરણ કુમાર વાઝા. મારું રહેવાનું છે ગીર સોમનાથનું વેરાવળ તાલુકાનું મેઘપુર ગામની અંદર. અને બીજું તો તમને જણાવી દઉં કે અમારે ખેતીવાડી પણ છે સારી, તમે વિડીયોમાં જોઈ જ રહ્યા છે. અને અત્યારે પણ તમને બતાવી દઉં, આ છે મારી વાડી. મિત્રો, તમારો સારો એવો સપોર્ટ મળી રહ્યો છે, પરંતુ હજી પણ વધારે સપોર્ટની જરૂર છે. તો આવો ને આવો સપોર્ટ તમે મને કરતા રહેજો. તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ તો હતી મારી ઇન્ટ્રોડક્શન, પરંતુ હું તમને આજે મારા પૂરા ફેમિલીની ઇન્ટ્રોડક્શન કરાવવાનો છે. પરંતુ એ પહેલાં તમને એટલું જણાવી દઉં છું કે મારા વ્લોગની ચેનલની અંદર શેના વ્લોગ આવવાના છે. તો મારા ચેનલની અંદર પહેલાં તો પ્યોર ગુજરાતી એટલે કાઠિયાવાડી ભાષાની અંદર હું તમને આપીશ અમારા ફેમિલી રિલેટેડ બ્લોગ, અથવા અમારું જીવન કેવું છે ગામડાનું એ પણ હું તમને બતાવીશ, અથવા તો જો કોઈ ગામડાની મુલાકાત લે તો એ પણ બતાવીશ, અથવા ટ્રાવેલિંગ્સની અંદર જો કોઈ હશે તો એ પણ હું તમને વિડીયો જરૂરથી બતાવીશ, અથવા કોઈ મંદિરની અંદર હું તમને સુખી દર્શન કરાવીશ. એવા વ્લોગ આપણા ચેનલની અંદર તમને મળતા રહેશે. તો અમારું ચેનલ છે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હું તમને કરાવીશ મારા ફેમિલીની ઇન્ટ્રોડક્શન. તો મિત્રો, આ વિડીયોમાં દેખાઈ રહ્યા છે એ છે મારા વાઈફ, એમનું નામ છે ચંદ્રિકા વાઝા. અને આ બાજુ બેઠા છે આ છે મારા મમ્મી, પણ અમે મમ્મી નથી કહેતા, અમે માત કહીએ. અને આ જે સાયકલ લઈને રખડે છે એ છે મારો દીકરો, એની ઉંમર છે કદાચ સાડા પાંચ વર્ષ જેવું. અને આ જે ચા પી રહ્યા છે એ છે મારા ફાધર. તો આ હતી અમારી આજની ફૂલ ઇન્ટ્રોડક્શન. તો મિત્રો, આ હતી અમારી ઇન્ટ્રોડક્શન. તો કેવી લાગી એ કોમેન્ટ બોક્સની અંદર મને જરૂરથી જણાવજો. અને અત્યારે આપણે આવી ગયા છે ફરીથી અગાસી ઉપર. તો અગાસી ઉપરનો વ્યૂ પર તમને જરૂર બતાવી દઈશું. કે જોતાં જોતાં જો આપણું ચેનલ સબસ્ક્રાઈબ ના હોય તો સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન કોન ઘંટડીને જરૂરથી પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયોના નોટિફિકેશન પણ આપને મળતા રહેશે. અને અમે બનશે ત્યાં સુધી રોજનું તમને એક જરૂરથી વિડીયો આપશો અમારા ફેમિલી રિલેટેડ, અથવા તો કોઈ ધમાલ મસ્તીનું, અથવા તો કોઈ મંદિરનું. તો અત્યારે હું રજા લઉં છું. તો બધા મિત્રોને જય માતાજી, જય સોમનાથ. ફરી મળીશું કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા આવજો.